મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો આજે આ કંઈક ત્રણ ચાર શક્તિપરાના જે કેવા છો દેવી પૂજક, જો દેવી પૂજકના છોકરાઓ છે.
દેવી પૂજક. હા,
હવે અત્યારે મને મળ્યા, શું તમારે જોઈશે? તમારે ભાઈ હટાણું લેવું છે.
હટાણું.
જો વરસાદ પડ્યો છે, હવે અત્યારે ત્રણેય છોકરાઓને હટાણું લેવું છે. એટલે હવે આપણે થોડું થોડું તેલ ને એવું થોડું હટાણું આપણે લઈ દઈએ છીએ. એટલે હવે શું શું લઈએ છીએ આપણે જરાક. ભાઈ શું તારે ભાઈ તેલ લેવું છે ને?
મારા ખાંડ, ખાંડ તેલ ને મને ખાંડ ને તેલ.
હાલો ભાઈ અમને તેલ દો, ખાંડ તેલ. હાલો ખાંડ તેલ ને લોટ આપી દો ભાઈ. હાલો હે આપણે થઈ ગયું ને? હવે કિલો કિલો ખાંડ દો.
આ તો લોટ, મને લોટ નથી એ તો માર
તો ભાઈ આને એક લોટ હા દો. હાલો તારો લોટ છે, હાથમાં ચાલી રાખ. હાલો ભાઈ એક આને લોટ દઈ દો. જો આ ખાંડ, હાલો હાલે ભાઈ આ ખાંડ એક, હાલો હાલો આને ખાંડ.
આ મને એક લઈ દે ને ખાંડ. આ મને એક ખાંડ લઈ દે.
હે આપણે હા હાલો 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 ભાઈ હાલો તેલ અહીં રાખો.
હા, તેલ આવી ગયું. તું ઘડી તેલ આવી ગયું.
હાલો ભાઈ થોડીક વાર અહીં રાખો બધું, એટલે આપણે હમણાં તમને હિસાબ કરી દઈએ, હિસાબ કરો.
આ મને એક લઈ દે ને.
ઉભરી ઉભરી ત્રણ થઈ ગયા ને. એક લોટ તને દેવાનો હોય ને, 1 કિલો લોટ દો.
હા, ખાંડ લોટ.
કેટલા? 2 કિલો લોટ આપ્યો ને, હજી 1 કિલો લોટ આપી દો. હાલો
આ તો ખાંડ આવી.
1 કિલો લોટ આપો.
મને ખાંડ દઈ દે.
હારી આવી ગયો ખાંડ. બરાબર હજી 3 1 કિલો ખાંડ હજી આવી ગઈ.
અને તેલનો બાટલો લઈ.
એ તમારી હારે બધાને પછી બધાને હારે બધી આવી ગઈ.
ખાંડ તો એક લઈ દે.
હાલો લોટ હાલો આવી ગયો બરાબર. ત્રણ લોટ. હવે હો હાલો હાલો ખાંડ આવી ગઈ ત્રણ બરાબર.
અને એક ખાંડ મને લઈ.
હવે 100 ગ્રામ હવે ચા આપી દો. ત્રણ 100 ગ્રામ ચા આપી દો. હાલો એક 100 ગ્રામ છે ને? હાલો
આ ભાગ લઈ સોડા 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 લઈ.
હાલો બે, હાલો ત્રણ, હાલો ત્રણ. થઈ ગયું ને?
હાલો, રમકડું લઈ દે ને. હેલો,
હવે કેટલા રૂપિયા થયા આના?
કરાવવું છે.
હાલો કરો હિસાબ કરો હવે એક મિનિટ. હાલો
મને કા રમકડું લઈ દે.
કયો રમકડું?
હેલો,
રમકડાનું હોય, રમકડાની ભાગ હતી બધે તમારે ઘરે જો તમારે વસ્તુ તમારે.
એક લઈ દે ને મને. મને એક લેટ લઈ દે.
ભાઈ આ ત્રણે આટલાનો હિસાબ કરી દો ને, કેટલા રૂપિયા થયા?
ચોકડા
3 કિલો, 3 કિલો ખાંડ,
હા
3 કિલો, 3 કિલો લોટ,
હમ
3 કિલો ખાંડ.
એમાંથી કેટલા દાંત આવે છે?
738. જો ભાઈ, 738 રૂપિયાનું કરિયાણું લઈ લીધું છે આપણે. જો હાલે બે બે હજાર આમ આમ સામે આવી જાય એટલે તને જો આ ભાઈ આપણે જો એક આ ઘઉં છે, બરાબર? તને એક થેલી આપશે બધાને તમારે, અને 1 કિલો ખાંડ. હાલો, બરાબર? ભાઈ, આમને એક આ થેલી આપશે. હાલો, તારું થઈ ગયું. હાલો, જો હાલે ભાઈ આ ખાંડ. અરે ભાઈ, આ ઘઉં છો 1 કિલો, એક આ તેલ, બરાબર?
આ મને ખાંડ લઈ દે.
પછી આ ભૂકી અને એક આ ખાંડ. હાલો, આમની પાસે તરત તારું થઈ જશે. હાલો બે આ તારું આ તેલ 1 કિલો, બરાબર? 1 કિલો લોટ, બરાબર? 1 કિલો ખાંડ અને એક ભૂકી.
આ મને ભાગ લઈ દે ને.
ભાઈ, આને એક ભાગ આપી દો. હાલો
મને ભાગ લઈ દે. આ ભૂખ લાગે.
ભાઈ, ભાગ આપી દો. હાલો, 10-10 રૂપિયા ભાગ આપી દો. પણ ઓલા આપી દે ને ખાવા એને. વેફર આપી દો, ચાર વેફર આપી દો.
ઓલી તીખી હોય, તીખી તીખી તીખી.
હે, આને મોટા જબલા દઈ દો. હાલો, ત્રણ.
મને મોટું ઢગલું.
ભાઈ, તીખી ચાર વેફર દઈ દો. હાલો, 10 વાળી.
આ એક અબલું આપો.
હાલો, ચાર. હાલો, આ ભાઈ જો આ તીખી વેફર બધાને ખવડાવી દે. અરે અરે, બરાબર. હાલો, બરાબર. હાલો વેફર, હાલો વેફર, હાલો વેફર, હાલો વેફર, બરાબર. હાલો હાલો, આ જબલું ઊભી રહો, લઈ લ્યો. ઊભી રહો, ઊભી રહો, ભરી દો, ભરી દો, ભરી દો, ભરી દો, ભરી દો. હાલો હાલો, નાખી દો. હાલો, એકનું હાલો, રેડી.
મને જબલું.
આ દિવસ દઉં દઉં, અરે ભરી દઉં તું તારું બધું બીજા ને.
હા, બાંધેલું.
હાલો, રેડી. આ ચાલી રાખતું થોડીક વાર અને હાથમાં રાખી તું તાર, બરાબર? હાલો, આવી ગયો બધાને. હાલો, એક મિનિટ આપો, અહીંયા આવતો રહ્યો. હાલો, ચારે મારી પાસે આવી જાઓ. શું નામ તારું? હેતલ. થોડોક નજીક આવો. જો આનું નામ હેતલ, તારું નામ? હે વર્ષા, તારું નામ?
સંજય.
સંજય, તારું નામ?
અશ્વિન.
અશ્વિન. જો આપણે ચારે જે દેવી પૂજક ભાઈઓ છોકરાઓ છે, આજે આવ્યો છે, વરસાદ પડ્યો છે, એટલે આપણે એમ છે કે ભાઈ આને બધા મને કંઈક ઓળખો છો ને તો બધા એમ ઓળખે છે કે ભાઈ આ કંઈક લઈ દે છે, તો આ મને કે સીધું લઈ દે.
હા.
તો આપણે આજે 800 રૂપિયાનું આ બધાને સીધું લઈ દીધું છે. અને આવું તમને જો સારું લાગે અને તમને કંઈક દિલમાં હશે તો આવા કોઈ ગરીબ માણસોને તમે પણ સીધું લઈને તમે પણ સ્તુત્ય કાર્ય કરો, એટલા માટે થઈને જ અમે આ વિડીયો બનાવી છે. કોઈ ભાટી ટીવીને કોઈ અમારી કોઈ જાહેરાત કે અમારે કોઈ પ્રસિદ્ધિની કોઈ અપેક્ષાથી અમે કોઈ આ વિડીયો નથી બનાવતા કે અમે કોઈ વાહવાહી માટે નથી બનાવતા. ભગવાન બધાનું જોવે જ છે, પણ આના ઉપરથી કોઈને પ્રેરણા મળે એટલા માટે થઈને જ અમે આ વિડીયો બનાવી અને અમે મૂકીએ છીએ.